સૌરભની નવદુર્ગાને અર્પણ એક શાહી ગરબા મહોત્સવ હું નિમિત્ત ગજ્જર હાર્મન ઇવેન્ટ્સમાંથી આ મોરબની ગરબા અમે બંને આયુષ રાજપુરોહિત અમે બંને ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ અમદાવાદમાં કયા ઠેકાણે થશે અને ક્રાઉડ કેપેસિટી કેવી રીતની અમદાવાદનું ઠેકાણું વાપા વીઆઈપી રોડ ત્યાં અમારું આયોજન છે કઈ રીતની વ્યવસ્થા સમગ્ર વ્યવસ્થા સમગ્ર આપણી ગ્રાઉન્ડની કેપેસિટી સાડા પ્લસ લોકોની છે અને સુરક્ષાનું ટોટલ આપણે ધ્યાન આપેલું છે એમાં કે ભાઈ સિક્યુરિટી કેમેરાથી લઈ સિક્યોરિટી એજન્સીસથી લઈને દરેકનું પૂરતું ધ્યાન આપેલું કેટલી રહેશે અને ક્રાઉડ કેટલી રહેશે ક્રાઉડ મેં જેમ કીધું એમ કે સાડા સાત અત્યારે ડેલીનો ફૂડફોલ અને પ્રાસની આપણે અત્યારે અર્લી બર્ડમાં પંદરસો રૂપિયા રાખેલ છે ખાસ કરી અલગ અલગ ગાયકો રહે છે નવથી બધા જ આર્ટિસ્ટ

અને ફાયરની પરમિશન આપણે લઈશું તે પ્રમાણે સરકાર શ્રી આપે તે પ્રમાણે ખાસ કરીને મોરબની નામ ઉપર કઈ રીતે નામ છે મોરબની નામ એટલા માટે આપ્યું કે એનો મતલબ એવો થાય કે મોર અને બની તો મોર એટલે તો પીકોક ખબર જ છે પણ બની ધેટ મીન્સ વોઇસ અને મોરબની થીમ નું આખે આખું ડેકોર આપણે ઊભો કરવાનો છે તો આખી પીકોક થીમ ઉપર ની જ નવરાત્રી 10 10 દિવસ રહેશે નું નામ અને પરિચય હું છું બ્રિજેશ પારેક ઇન્ટરનેશનલ સિંગર પ્લેબેક સિંગર બ્રિજેશભાઈ આગામી સમયમાં નવરાત્રી આવી રહી છે કેવી તૈયારીઓ છે આ ફિકરી તમને લોકો કઈ જગ્યા નિહાળવાના છે ખૂબ જ એક્સાઇટમેન્ટ છે આ વખતે નવરાત્રીનું અને બીજું એક કહીશ કે ચૌદ વર્ષ પછી હું ઇન્ડિયામાં નવરાત્રી કરવા જઈ રહ્યો છું એટલે જબરજસ્ત એક્સાઇટમેન્ટ સાથે અહીંયા નવરાત્રીનું આયોજન થઈ રહ્યું છે ખેલાયા તો ઉત્સાહિત હોય છે પણ તમે કઈ રીતના ઉત્સાહ કયું સોંગ આ વખતે ખાસ રીતે તમારા માટે

ઘણા બધા છે સરપ્રાઈઝ છે એટલે એવું તો નહીં કહી શકું કે કઉ ગીત એ છે પણ બહુ જ બધા ગીતોનું સરપ્રાઈઝ છે આ વખતે પેલા જૂનું જે ગીત હું એક રજૂ કરીશ અને એક મેઈન અમારી થીમ છે મોર બની તો એ જ ગીત રીતે રજૂ કર્યું મન મોર બની થઈને ગાટ કરે મન મોર બની થઈને ગાટ કરે મન મોર બની થઈને ગાટ કરે મારું મન મોર બની થન ઘટ કરે મન મોર બની થન ઘટ કરે હે મારું મન મોર બની થન ઘટ કરે મન મોર બની થન ઘટ કરે